બધા ખેડૂત મિત્રોને શુભ સવાર અને ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારના આવી ગયા છે આપણા બગીચામાં મિની લોક બનાવવા માટે પાત્રાનો. તમે જોઈ શકો છો મિત્રો, પાત્રાના બગીચામાં આપણે આવી ગયા સવારના. અને આ છે આપણો પાત્રાનો બગીચો, જે તમે જોઈ શકો છો પાન પણ ઘેરાઈ રહ્યા છે. જોકે એક છોડમાં બે બે ત્રણ ત્રણ પાન થઈ ગયા છે. આ રીતનું છે. એવો અમારો નાનો એવો, જોકે ચાર પાંચ વીઘામાં ફેલાયેલો બગીચો અને નારળીનો પણ છે. તમે જોઈ શકો મિત્રો, આ રીતનું છે અમારું ગામડાનું કામ. અને પાત્રાનો બગીચો છે ને સફેદ માખી આવે છે તે રીતનું આવું ડાર્ક પાન એટલે કે કાળું પાન થઈ જાય, અને જેમાં સફેદ માખી ન આવ્યું હોય તેમાં સુંદરતા દેખાય. જે આપણે ઝાકળ એટલે ઠાર કહીએ છીએ કે ઝાકળ કહીએ છીએ, જે સવાર સવારના હોય પાન ઉપર. તો બધા મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવું હોય. અને જે ત્રીજું પાન છે ફૂલ તંદુરસ્ત હોય, તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું હોય. અને તેના થળનું બંધારણ આ રીતનું હોય છે. જે ચાણિયું ખાતરથી ફૂલ માત્રામાં ભરેલું હોય ખેતર, તેમાં આનું વધુ ઉત્પાદન થાય છે. અને ફૂલ મીઠું, યાને કે હાવ મીઠું પાણી હોય, જે કડવું પાણી કે ના હોય તે માટે એ બગીચામાં અળવી નથી થતી અને નારિયેળીના બગીચામાં થાય. તો આવું છે અમારું ગામડાનું વાતાવરણ. તો બધા ખેડૂત મિત્રો લાઈક કરવાનું તો ભૂલે જ નહીં ખેડૂતની મોજ ચેનલને. આ રીતનું છે જે વીસની જારે હાર કરેલી છે, તમે જોઈ શકો છો. અને પંદર ફૂટનો ક્યારો છે, દસથી પંદર ફૂટનો આ રીતનું હોય. તમે જો મિત્રો, જે પાત્રાનો બગીચો કહીએ છીએ, અળવીનો બગીચો, જેનું કંદમૂળ વાવવામાં આવે છે. તમે જોઈ શકો છો સવાર સવારના. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં ખેડૂતની મોજ ચેનલને. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.